નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે તાપી જિલ્લાના સોનગઢથી. તાપી જિલ્લાના સોનગઢમાં સાતકાશી નજીક ગોલણ ગામ પાસે માપણી કરવા ગયેલ ટીમ સામે વિરોધ કરતા મામલો ઉગ્ર બન્યો હતો. ઉકાઈ ડેમમાં જૂની કોઇલવેલ અને સાટકાશી વચ્ચે ઉકાઈ ડેમમાં પંદરસો મેગાવોટ સોલર પ્રોજેક્ટનો વિરોધ કરતા લોકો જોવા મળ્યા હતા. પોલીસ સાથે ઘર્ષણ થતાં મામલો ઉગ્ર બન્યો હતો અને પોલીસે લાઠીચાર્જ તેમજ ટીયર ગેસને સેલ છોડીને લોકોના ટોળાને વિખેર્યા હતા. આ સમગ્ર ઘટનામાં તાપી જિલ્લાના આદિવાસી સમાજના નેતા યુસુફ ગામીત, ગણેશ વસાવા અને અનિલ વસાવા તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.